રતનપુર ગામે પક્ષીઓના રક્ષણ અનોખું અભિયાન હાથ ધર્યું. પંચમહાલ જિલ્લામાં ગોધરા તાલુકાના રતનપુર કાં ગામે ઉત્તરાયણ પર્વ નિમિત્તે વધુ પ્રમાણમાં દોરી આમતેમ ગૂંચળા રોડ રસ્તા ગલીઓમાં ધાબા પર બારી બારણા દરવાજા વાયર તાર તેમજ ઝાડ ઉપર પડેલી દોરી ગૂંચળા આપી જવા અને કિલોના રૂપિયા 220 આપવામાં આવશે તેવી હાથ જોડી વિનંતી ગામના વતની પરેશ અને એન સુથાર દ્વારા વિવિધ ગ્રુપ મિત્રો, સમગ્ર ગામ તેમજ આજુબાજુના વિસ્તારમાં રહેતા યુવાનો, વડીલો, બાળકો, મહિલાઓને અપીલ કરવામાં આવી હતી. અભિયાન હેતુ મૂંગા પશુ પક્ષીઓના થતું નુકસાન અટકાવી શકાય તેમ છે, કારણ કે દોરા ધાગા પક્ષીઓના પાંખો, ગળાના ભાગે ઘાતક દોરી ફસાઈ જાય અને કપાઈ જાય નહીં તેના રક્ષણ માટે હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં દરેક વ્યક્તિ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે કોઈ પણ જગ્યાએ ઉત્તરાયણ પર્વની તહેવાર મનાવતા હોય કે ના મનાવતા હોય તો પણ પોતાના ધાબા પરથી સાંજે ઉતરતા પહેલાં ધાબુ સાફ સફાઈ કરી ઉતરજો, જેથી દરરોજ સવારે આપણા ધાબા પર પક્ષીઓ બેસી શકે, કોઈ પણ પ્રકારનું નુકસાન થાય નહીં. તારીખ 16/1/2026ના રોજ આજે સમગ્ર યુવાનો, બાળકો, વડીલો સાથે ભેગા મળી દોરી ભેગી કરી સળગાવી નાશ કરવામાં આવી હતી. આ સેવા ભગીરથ કાર્ય કરવા બાળકો, યુવાનો અને વડીલો દ્વારા લગભગ આશરે 8 કિલો 400 ગ્રામ વજન દોરી આપી ગયા. દરેક વ્યક્તિને નાસ્તો અને રોકડા રૂપિયા આપી સન્માનિત કર્યા હતા. સુરેશભાઈ ચૌહાણે સેવા ભગીરથ કાર્ય કરવા બદલ સૌને હાર્દિક શુભકામના સાથે ધન્યવાદ પાઠવ્યા હતા.
તારીખ 12/1/2026ના રોજ રતનપુર કાટડી ગામે સત્યમેવ જયતીના ગ્રુપ તેમજ રતનપુર ગામના યુવાનો, વડીલો, બાળકો અને મહિલાઓને એક અપીલ કરી હતી. તેમજ ગુજરાત રાજ્યમાં અમારા જે મિત્રો હોય, સગા સંબંધિત દરેકને અમે એક વિનંતી કરી હતી કે તમે ઉત્તરાયણને વાસી ઉત્તરાયણનો તહેવાર મનાયા પછી જ્યારે નીચે ઉતરો છો તો તમારી આજુબાજુ પડેલી ગમે તે દોરી હોય, બારી બારના ઝાડ ઉપર, આમ તેમ અગાસી પર, તો એને ભેગી કરીને નાશ કરજો અને અમે કિલોના 220 રૂપિયા આપીશું. અને આ સેવાનું એક કામ કરવા માટે સૌને અપીલ કરી હતી. તમને ખબર હશે કે સમગ્ર ગુજરાતની અંદર દોરીના કારણે 235 લોકોના ગળા કપાયા છે અને એ ખૂબ જ ગંભીર ઘટના બની છે. અને અમે એક આવી એક સેવાની ભાવના સાથે અમે રતનપુરના એક આ ભગીરથ સેવાનું કાર્ય અમે ઉપાડ્યું હતું. તે આજ રોજ અમને 8 કિલો અને 400 જેટલી દોરી અમને ભેગી કરીને બધા આપી ગયા હતા. પણ મારે સરકારને એક જ અપીલ છે કે અમે જે 8 કિલો અને 400 દોરી જે ભેગી કરી એમાં ચાઇનાની પણ દોરી હતી. તો સરકારના આજે આટલા બધા કડક નિયમો હોવા છતાં પણ જો ચાઇનાની દોરી માર્કેટમાં મળતી હોય તો ખૂબ જ ગંભીર ઘટના કે બાબત કહેવાય. એટલે સરકારને હું અપીલ કરું છું કે આ ચાઇનાની દોરી જે પણ કંપની બનાવે છે કે જે કોઈ વેપારી વેચે છે અથવા જે ગ્રાહક ખરીદી અને ચકાવે છે તેના પર કડક કાર્યવાહી કરીને સારો એક નવો કાયદો બનાવે, તે આવનાર સમયમાં આ ચાઇના દોરી કોઈ પણ જગ્યાએ ઉપયોગ ના થાય અને કોઈને નુકસાન ના થાય એ માટે ખાસ હું અપીલ કરું છું. મારું નામ પરેશ એન સુથાર, ગામ રતનપુર કાટડી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. જય હિન્દ.